જોઈ રહ્યા છો આઈસીબી ન્યૂઝ જોયા ન્યુઝ સમાચાર વડોદરા ડિસ્ટ્રિક્ટ લેલીડર અનિલ મેઘવાન અને પ્રાર્થન ગોહિલ સ્તૃતિ ગ્રુપ દ્વારા નાતાલ ગરબા મહોત્સવ આયોજન કરવામાં આવ્યું હતું વડોદરાના ફતેગંજ વિસ્તારમાં આવેલી હિલ મેમોરિયલ ઓલ્ડ હોસ્ટેલ કમ્પાઉન્ડ ખાતે નાતાલ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું ભગવાન પ્રાર્થના બાદ તમામ ગરબાની રમઝટ બોલાવી હતી નાતાલ ગરબા મહોત્સવમાં મોટી સંખ્યામાં વડોદરાના ખ્રિસ્તી સમાજના લોકો જોડાયા હતા આયોજકો દ્વારા તમામ પ્રકારની અલાયદી વ્યવસ્થા આવનાર ખેલૈયાઓ માટે કરવામાં આવી હતી ખાસ કરીને બાળકો માટે કાર્ટૂન કેરેક્ટર લઈ આવવામાં આવ્યા હતા જેમને આકર્ષણ પૂરું પાડ્યું હતું સાથે જ ગરબા બહેનોમાં સાન્તા ક્લોઝે પણ આકર્ષણ જમાવ્યું હતું શહેરમાં તેમજ દેશમાં સુખ શાંતિ સમૃદ્ધિ રહે તેવા હેતુ સાથે નાતાલ ગરબા મહોત્સવ આયોજન કરવામાં આવ્યું હતું શારીરિક વિકલાંગ અને મંદ બુદ્ધિ સહાય ચેરિટી ગરબા સાથે સહકાર આપનાર બેઠેલા મેથોડિસ્ટ ચર્ચ મહિલા મંડળ અને પાદરા મેથોડિસ્ટ ચર્ચ અધિકારીઓ પદાધિકારીઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા વિશેષ મહેમાન તરીકે ઇન્ચાર્જ ડીસુ રેવ સાયમન બ્રેનાર્ડ વર્લ્ડ મેથોડિસ્ટ ફાઉન્ડેશન ડેલિગેટ સુનીતા મેકવાન વડોદરા ડિસ્ટ્રિક્ટ લીડર ઇલેક્શન એક ના કોંગ્રેસના વોર્ડ મહામંત્રી અને સામાજિક કાર્યકર ઉપસ્થિત રહ્યા હતા આ ભાગરૂપે આયોજન કરવામાં આવેલું છે અને આવનાર નવીન વર્ષનું આગમન માટે અમે બધાને શુભેચ્છા પાઠવીએ છીએ આ ગરબા દ્વારા યુનેસ્કોમાં એકચ્યુઅલી જે પણ ગરબાનું આયોજન થયેલું છે એ ગરબા ખરેખર એક વિશ્વમાં શાંતિ આનંદ અને પ્રેમનો સંદેશો છે એ પ્રસારિત કરે છે અને દ્વારા આપણા વર્લ્ડમાં શાંતિ આનંદ પ્રેમ હંમેશા